સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કૂટનખાનું પકડી પાડતી LCB ઝોન ચાર પોલીસ. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ કૈલાસ ચોકડીથી અલથાણ ખાડી તરફ જતા રોડે આવેલ સિદ્ધિ વિનાયક પ્લેટિનિયમના ત્રીજા માળે દુકાન નંબર એ એકસો નવ વાળી દુકાનમાં LCB ઝોન ચાર પોલીસે રેડ કરી હતી, જેમાં નીલુબેન નામની મહિલા તથા લોહિત યાદવ પોતાના કબજાની દુકાનમાં કેટલીક મહિલાઓને દેહ વ્યાપાર માટે બોલાવી કૂટણખાનું ચલાવતા હતા. આ બાતમીના આધારે બોગસ ગ્રાહક પંટર તૈયાર કરી દુકાનમાં રેડ કરવામાં આવી હતી, જેથી દુકાનમાંથી કુલ ત્રણ ભારતીય મહિલાઓ મળી આવી હતી. અહીં આવનાર ગ્રાહકો પાસેથી રોકડ રૂપિયા લઈને શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવતી હતી. દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હોવાનું સામે આવતા મહિલા નીલુબેન તે વિક્રમસિંહ રાજકિશોર સિંહની પત્ની, અન્ય આરોપી નામે લોહિત દયારામ યાદવને પકડી પાડ્યા હતા. હાલ પકડાયેલી મહિલાઓને મુક્ત કરાવાઈ છે, જ્યારે મહિલા અને પુરુષ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
પાંડેસરામાં રેડ કરવામાં આવી હતી, શું છે મામલો?
જી, ગઈકાલે દિવસ દરમિયાન પાંડેસરામાં નાયબ police commissioner Shri zone four સાહેબના સ્કોડ એટલે કે એલસીબી દ્વારા એક બાતમી હકીકત મળતા પાંડેસરા કૈલાસ ચોકડીથી અલથાણ બ્રિજ તરફ જતા સિદ્ધિવિનાયક પ્લેટિનિયમ નામના મોલમાં ત્રીજા માળે એક કૂટણખાનું ચાણ કૂટણખાનું ચાલે છે તેવી હકીકત મળતા એલસીબીએ રેડ કરેલ, જે દરમિયાન નીલુ તથા લોહિત નામના આરોપીઓ મળી આવેલ અને ચાર મહિલાઓ મળી આવેલ. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર હુદળનાઓ જગ્યા પર જતા તેઓ પોતે ફરિયાદી થયેલા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં ચાર મોબાઈલ કે અગિયારસો નેવું રોકડા અને કોન્ડમ પણ મળી આવેલ હતા, જે પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી આચરેલ છે, જેમાં ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલ હતી.
આ નીલુ પર જે રોહિત નામનો વ્યક્તિ છે એના પર કઈ કલમો ઉમેરવામાં આવી છે?
નીલ નીલુ અને રોહિત મુજબ રોહિત ઉપર ઇમોરલ ટ્રાફિક એક્ટ ચાર પાંચ છ અને જાહેરનામા ભંગની એકસો અઠ્યાસીની કલમ તે ઉપર રજીસ્ટર કરવામાં આવે છે.